હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, શિયાળાની મસ્ત શરૂઆત થઈ ગઈ છે એટલે આપણને સૌને પણ નવી નવી રેસીપી બનાવીને જમવાની ઈચ્છા તો થવાની જ છે. તો આજે મિત્રો આપણે બનાવી રહ્યા છીએ મંચુરિયન. પણ તમને ખબર જ છે કે આપણે આપણી ચેનલમાં કંઈક અલગ, કંઈક નવું હોય તો જ લાવતા હોઈએ છીએ. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનું મંચુરિયન, જે હેલ્ધી પણ હોવાનું છે, ટેસ્ટી પણ હોવાનું છે. તો મિત્રો, એના માટે આપણે કોબીજ, ગાજર ને એકદમ ઝીણા ખમણી લીધા છે. તમે કદ્દુક્રશ કરી શકો છો અથવા તો કટરમાં પણ કાઢી શકો છો, મરચાં કટરમાં. ત્યારબાદ એમાં મિત્રો સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને કાશ્મીરી મરચું નાખી દેવાનું છે. મિત્રો, બજારમાં મળતું મંચુરિયન તો આપણે સૌ ખાતા જ હશું, પરંતુ એ મંચુરિયનમાં મેંદાનો લોટ ઉપયોગ થતો હોવાના કારણે તે આપણા શરીર માટે ખૂબ નુકસાનકારક હોય છે. એટલા માટે મિત્રો આપણે વિચાર્યું કે આપણે આપણા દર્શક મિત્રોને સ્વસ્થ અને હેલ્ધી મંચુરિયન બનાવવાની રેસીપી શીખવાડી દઈએ. તો મિત્રો, આપણે અત્યારે ચાળીએ છીએ ઘઉંનો કરકરો લોટ. મિત્રો, આપણે સાવ ઝીણો લોટ યુઝ નથી કરવાનો, થોડો કરકરો લોટ યુઝ કરીશું, જેથી કરીને મંચુરિયન અંદરથી સોફ્ટ બની શકે. સિમ્પલ મિત્રો, આપણે રોટલી કરતાં થોડો કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો, જેની ગોળીઓ બાઇન્ડ થઈ શકે એવો લોટ બાંધવાનો છે. લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે કોબી અને ગાજરમાંથી મીઠું નાખવાના કારણે પાણી છૂટતું હોય છે. આથી લોટ બાંધવામાં લગભગ પાણી નાખવાની જરૂર પડતી નથી. મિત્રો, અહીંયા તમે કોર્નફ્લોર નાખી શકો છો અથવા ચોખાનો લોટ પણ નાખી શકો છો, જે મંચુરિયનને બહારથી ક્રિસ્પી બનાવશે અને વધારાનું પાણીનું શોષણ કરી લેશે. તો આપણે અહીંયા કોર્નફ્લોર યુઝ કર્યો છે. થોડું એવું તેલનું મોણ દઈને લોટને થોડો કૂણવી નાખવાનો છે, જેથી કરીને નાની નાની ગોળીઓ બનાવતી વખતે આપણને સારું પડે. તો મિત્રો, આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે અને નાની નાની ગોળીઓ પણ આપણે વાળીએ છીએ. ખૂબ કઠણ લોટ નહીં બાંધવાનો, નહીંતર ગોળીઓમાં ક્રેક આવી શકે છે, જે મંચુરિયનની ગોળીઓ તળતી વખતે ફાટવાના ચાન્સીસ રહે છે. અને ખૂબ ઢીલો પણ નહીં બાંધવાનો, એકદમ નોર્મલ સોફ્ટ બાંધવાનો છે. બીજી બાજુ મિત્રો, અહીંયા પેનમાં તેલ આવી ચૂક્યું છે. ખૂબ ઓછા તેલમાં મિત્રો આ રેસીપી તૈયાર થઈ જવાની છે.
એટલે તેલમાં ચેક કરીને આપણે જેટલી એક બેન્ચમાં સમાય એટલી ગોળીઓ નાખી દેવાની છે. આપ જોઈ શકો છો મિત્રો, એક પણ ગોળી ફાટી નથી અને ખૂબ સરસ રીતે તળાવા લાગી છે. 4થી 5 મિનિટનો મિત્રો સમય લાગશે, કારણ કે ધીમી આંચે અંદરથી વ્યવસ્થિત શેકાઈ જાય એ પ્રમાણે આપણે એને તળવાની છે. અંદરથી થોડી પણ કાચી ન રહેવી જોઈએ, અધરવાઇઝ આપણને મંચુરિયન જમતી વખતે કાચાપણાનો ટેસ્ટ આવી શકે છે. ધીમી આંચે વ્યવસ્થિત બહારથી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એને શેકવાની, તળવાની છે. મિત્રો, આને બીજી રીતે આપણે ઢોકળિયામાં બાફીને પણ બનાવી શકીએ છીએ, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આપણે અત્યારે તો એને ફ્રાય જ કરી છે. પણ જો ફરીવાર મોકો મળશે અને સમય મળશે તો અમે તમને ઓઇલ ફ્રી મંચુરિયનની રેસીપી પણ શીખવાડવાની ઈચ્છા રાખીએ છીએ. આથી આપણી યુટ્યુબ ચેનલને, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, આપણી મંચુરિયનની ગોળીઓ સરસ તળાઈ ચૂકી છે, ગોલ્ડન કલરની થઈ ચૂકી છે. હવે એ આપણે બાજુમાં રાખી દઈએ છીએ અને બીજી બાજુ મંચુરિયન વઘાર માટેની તૈયારી કરી લીધી છે. તેલ આવી ગયું છે, જેમાં જીરું, તમારી પાસે જે પણ મસાલા અવેલેબલ છે, ખડા મસાલા, એ તમામ નાખી શકો છો. ત્યારબાદ લાંબી સુધારેલી ડુંગળી નાખવાની છે, કેપ્સિકમ મરચાં નાખવાના છે, આદુ લસણની પેસ્ટ પણ નાખવાની છે અને હળદર, મીઠું, ધાણા જીરું. અને જો તમારે વધારે તીખું ખાવાની જરૂરિયાત હોય તો તમે તીખાશ માટે રેડ ચીલી પણ યુઝ કરી શકો છો. અને સાથે જ આપણે કદ્દુકસ કરેલી કોબી અને અન્ય મસાલા એડ કરેલા છે. અમે લોકોએ અહીંયા કાશ્મીરી મરચું યુઝ કરેલું છે. ત્યારબાદ મિત્રો, આપણે સોસ નાખી રહ્યા છીએ, જે કિસાનનો ટોમેટો સોસ બજારમાં મળે છે અને જે અન્ય બ્લેક કલરનો છે તે સોયા સોસ છે. જો તમને વધારે તીખું ખાવું હોય તો ગ્રીન ચીલી સોસ પણ તમે નાખી શકો છો. થોડો એકાદો ઉકાળો આવે એટલે મંચુરિયનની જે તળેલી ગોળીઓ છે એ આપણે એમાં એડ કરી દેવાની છે અને 7થી 8 મિનિટ માટે એને ઉકળવા દેવાનું છે અને પછી ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સુંદર કલર આવ્યો છે અને કેટલું મસ્ત મંચુરિયન દેખાઈ રહ્યું છે. જોઈને જ મોઢામાં પાણી આવતું હશે. મિત્રો, તૈયાર જો મંચુરિયન મસાલો તમે યુઝ કરવા માંગતા હોય તો લાવી શકો છો. મારી ઈચ્છા નહોતી એટલે મેં નથી વાપરેલો.
અને આપણે ભગવાનને નિયમ પ્રમાણે ધરી દેવાનું છે. હા, કેમેરામાં થોડી મિસ્ટેક હોવાના કારણે વિડીયો આડો આવેલો છે, પણ ભગવાને તો આપણું પ્રેમથી ધરેલો થાળ સ્વીકારી લીધો છે. મિત્રો, અંદરથી જોઈ શકો છો કેટલી સરસ સોફ્ટ ગોળીઓ બની છે, જે ચમચીથી જ સરસ તૂટી જાય છે. તમે જોઈ શકો છો, અંદરથી એકદમ શેકાઈ ગઈ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.